જો આજ છે ને દાડમ ના બગીચાની મુલાકાત કરાવી. આ જો દાડમ આવ્યા ઘણા બધા, ઝીણી ઝીણી કર્યું આવી ને અસલ રૂપારા. જો આ વરસાદનો ટાઈમ થઈ ગયો, પણ આ હવે દાડમ અસલ આવ્યા. આ વખતે કર્યું એકદમ આવી ને આખું ખડથી ભેરાઈ ગયું હતી હાજર ને. એવા બધું કામ તારે ચાલુ જ છે કે શું છે હવે અત્યારે?
ચાલુ જ છે.
ચાલુ જ છે ને કામ? તો સારું, તો વેલેરું આ બધું ઘાસ કાઢી નાખ ને તો દાડમ અસલ આવી. આ વખતે બહુ જ ફાલ આવ્યો દાડમમાં. જો ઓલી બાજુ કેટલા ઝીણા ઝીણા અસલ આવ્યા. જો આમ ઢોકળે ખીલે. આ જો આમાં કેવા આવ્યા આમાં. જો દાડમ આ વખતે ઢગલો આવી છે દાડમ. આ દાડમમાં જો કેટલો ફાલ આવ્યો. ઓલી ઓલી પર બહુ જ ફાલ આવ્યો આ વખતે. એ જા થોડું થોડું સફાઈનું કામ તો હાલે આમાં. કેવું ટ્રેક્ટર હાલે, કામ હાલે હજણ એને આ શું કહેવાય?
એ Rotavator, rotavator.
Rotavator. હા, એ મને ખબર ન હોય આ કામ હાલે હી.
જો દળ.
પણ આ શું હાલે?
રોટાવેટર આવે, રોટાવેટર.
હે, એનાથી શું થાય?
આ જે ઘાસ હોય ને એમાં ભેગું એ મિક્સ થઈ જાય જમીનમાં, મિક્સ થઈ જાય, એમાં ખાતર થાય જાય.
હા, છે. આ વખતે જો આ ફાલ કેવો છે, આ જો ફાલ આ ફેરે જો ફાલ બહુ જ આવ્યો.
છે ને, એ બાજુ જ છે.
હે,
એ જો મધમાખી છે બાજુમાં ઉડે, જઈ રહી જો ઉપર, એ મોટી માખી છે એ.
ક્યાં મધમાખી? આ છે મોટી માખી છે.
હા, મધમાખી, મોટી મધમાખી છે. ચકલી, કાળી ચકલી છે. જો પેલી બાજુ કાળી ચકલી હશે. એ જો તારી પાછળ જ આવી માખી.
આ જો બધું દાડમમાં મારે પડ્યો. આ વખતે દાડમમાં બહુ જ આવ્યા, બહુ જ દાડમ આવ્યા.
બધું ખાય, પાણી જોઈએ.
હવે વરસાદની જરૂર છે, વરસાદ થાય તો સરસ થાય.
હમ
આમાં જો એકદમ ફાલ આવ્યો.
હમ
આ તો જો આ ફાલ તો જો કેમ આવ્યો, ફૂલ એકદમ આવ્યા જો બધા બધામાં ફૂલ આવ્યા.
હમ હમ આ બધી ને મોટી મધમાખી છે. આમાં જો આમાં ઉડે છે ને બધી મોટી મોટી મધમાખી જેમ છે ને એ છે.
હે, મોટી મજા.
હમ.
આમાં કઈ ઈહેતા નહીં ને?
હમ.
એ આમાં કઈ ઈહેતા નહીં ને જીવ જંતુ?
એ જંતુ હોય ને, એની જે એનું ઘર છે. હા, આ બાજુ આવી જાવ, ઓલી મોટી માખી છે ને, એકાદી કરડી ગઈ ને.
પગ મૂકતો. હા, તો કામ કરે.
હા, એ કઈ નહીં.
દાડમ બહુ જ અસલ લાવ્યા. આખો દાડમનો બગીચો છે જો.
કાદુ થોડું
બધાયમાં દાડમ વાવ્યા આમાં આખાઈમાં. એ સેટ વાં સુધી છે. બધાયમાં દાડમ વાવ્યા ને આ વખતે દાડમ થાહે પણ ફાલ એકદમ આવ્યો ને તે કે આ ફેરે ફાલ આવ્યો એટલે આ વખતે થાહે દાડમ.
હા હા, થયા છે દાડમ થાય છે, પણ દાડમ છે ને મોર ખાઈ જાય છે, મોર માટે જ રાખ્યા છે.
નહીં થાય હજે? મોરલા હાટું રાખ્યા લે કે માણા હાટું નથી રાખ્યા, મોરલા હાટું રાખ્યા.
હા, એ જો આવીને જો આમાં આ દાડમ હોય ને તો આમાં ચાંસ મારી અને ખાઈ જાય.
<laughs> ચાંચ મારીને ખાઈ જાય. માણસની જેવાય મોરલા તો કાં. આ જો આવી રીતના ખાઈ જાય ની.
ચાંસ મારે આમાં ખાઈ જાય એકદમ.
હા, એટલે તો ન મેળાવે. અને આમાં દવા તા કાં તમે સાટો દવા આમાં?
ના ના, દવા બવા કઈ છાંટતા નથી, દવા કઈ નથી છાંટતા.
દવા કઈ છાંટતા ને. જા આ હારું, આ બધા વચમાંથી ઘાસ કાઢી નાખ્યું.
હમ.
હા, આ બધું ઘાસ કાઢી નાખ્યું વચ્ચે વચ્ચે. આ સાઈડ આખો પટ્ટો જ બાકી હે ને ઓલી બાજુ. હા, જો માણસો બધા કામ કરે ઓલી કોરા.
ઘાસ બધું છે ને કે મિક્સ કરી નાખે ખેતીમાં.
હે.
રોટાવેટર હાલે ને એટલે મિક્સ થઈ જાય, મિક્સ થઈ જાય એટલે ખાતર થઈ જાય પાછું ફરીથી. બહાર સળગાવવાની જરૂર નથી.
રોટાવેટર હાલે એટલે ઘાસ છે આખું મિક્સ થઈ જાય ને અને કાઢ બાર.
બહાર કાઢવાની કઈ જરૂર નથી, ખેતરમાં પાછું જમીનમાં ને જમીનમાં મિક્સ થઈ જાય, એ ખાતર તરીકે કામ કરે છે.
બરાબર, હા હા. હમ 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 ખાતર તરીકે કામ કરે.